333 મૂકો.
જોઈ લેજો ભાઈ પેલા હરખો.
હા, મેકી ગયો, મેકી ગયો.
300
એ આમાં શું છે ભાઈ?
જોઈ લેવાનો. હા ભાઈ,
લાગી છે ને નમૂના પ્રમાણે ને?
જોઈ લેવાનો, કાંઈ નથી દેખાતો ને.
35, 51, 51 રૂપિયા, 52, 61, 61, 72, 72 રૂપિયા, 372 બોલો, 72, 72, 374, 75, 76, 76, 78, 79, 80, 380, 81, 82, 386, 84, 384, 85, 86, 87, 387 બોલવું ભાઈ
51, 51, 52, 61, 72.
સારું છે,
કોઈને. 88, 88 રૂપિયા, 388 બોલવું ભાઈ કોઈને.
સારું છે કનુભાઈ,
88 ત્રણ વાર મોરારી
હવે નહીં મળે.
388, સુપર માલ 388.
માલ. ભાઈ બધા જોઈ જોઈને 75, 75 રૂપિયા, 80, 80, 200 ને
351,
351 રૂપિયા, 351 બોલવું ભાઈ.
52.
52, 55, 56, 60, 61, 62, 363, 64, 65, 66, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 71 રૂપિયા, 378, 79, 380, 80 રૂપિયા, 380, 81, 82, 82 રૂપિયા, 382, 84, 84, 85, 385 બોલો, 86, 85, 85 રૂપિયા ત્રણ વાર.
સારું છે, સારું છે કનુભાઈ.
387,
88, 88. હાલો રેડી.
387,
296, 300 રૂપિયા, 300 બોલવું ભાઈ કોઈને. 300, 300 રૂપિયા લે. ત્રણ વાર કેવો
300,
72 રૂપિયા, 272 બોલો, 73, 75, 78, 80, 82, 86, 84, 85, 86, 86 રૂપિયા, 87, 88, 89, 90, 92, 93, 84, 95, 96, 98, 98, 99, 301, 2, 3, 4, 300, 5, 6, 7, 8, 8, 9, 9 રૂપિયા, 309, ત્રણ વાર આવી.
હાલો ભાઈ, હાલો, ટોપ માલ છે ભાઈ. દેખો બાવી ઠેલા.
309 રૂપિયા, 309.
25, 25 રૂપિયા, 325, 26, 26 રૂપિયા, 331, 31 રૂપિયા, 331 બોલવું ભાઈ કોઈ લે.
હાલો ભાઈ, હાલો. બોલો, છેલ્લું રાખો. 326 છે, છેલ્લું રાખો.
331, 31, 32, 32 રૂપિયા,
ભાઈ
333, 33, 34, 35, 36, 36 રૂપિયા, 337, 37 રૂપિયા હો ગયા.
ગમે આવે ને. હાલો ભાઈ, હાલો.
38 રૂપિયા, 280, 85, 85 રૂપિયા, 86, 86 રૂપિયા, 90, 91, 91, 90 હતા, 290 બોલવું ભાઈ કોઈ લે. 290 રૂપિયા ત્રણ વાર હાલ.
ઉભા રહીજો.
302, 5, 10, 20, 22, 25, 28, 28 રૂપિયા, 328, 30, 330 બોલો, 32, 35, 36, 40, 42, 44, 50, 352, 54, 55, 56, 60, 56 રૂપિયા, 356, 57, 57 હુઆ, 58, 59, 359,
અચ્છા.
વાત કરું ને.
335, 36, 40, 42, 44, 50, 52, 355, 56, 56, 58, 58, 60, 61, 62, 363, 64, 65, 68, 69, 369 બોલવું ભાઈ કોઈને 69, 71, 72, 73, 74, 75, 78, 78, 78 રૂપિયા ત્રણ વાર રાજ.
70. રાજ રાજ.
378.
એ હા ભાઈ કોઈને 300 300 રૂપિયા એક બે અઢી વાર 300 300 રૂપિયા ને ત્રણ વાર નવરા.
હલો બાલો, ઉભા રહેજો. રાજુ કાકા, સારું છે.
300 રૂપિયા.
2 રૂપિયા 302, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 35, 36, 40, 45, 50, 350 બોલવું ભાઈ
15. કેટલી થેલી છે?
હા, ક્યાં ભાઈ?
કોઈને 51, 52, 54, 55, 55 રૂપિયા 355 બોલો. 56, 56, 356 બોલો. 57, 57, 357, 59, 60, 60 રૂપિયા
58.
અહીંયા બોલે 5 દી લે ને.
361, 65, 65, 63 રૂપિયા
બોલો, એક અહીંયા બોલે.
આ ભાઈ કઈ કે સાહેબ, આ ભાઈ.
363, 64, 64 રૂપિયા 365, 66, 67, 68, 69, 369. કિસમે લેના હે?
369.
255 બોલવું ભાઈ કોઈને 56, 57, 58, 60, 61, 61 રૂપિયા 261,
સારું છે હુકલ માલ.
સારું છે, હાલો.
61 રૂપિયા 62, 63, 64, 65, 66, 66 રૂપિયા ત્રણ વાર.
હા,
266.
66.
300 રૂપિયા 1, 2, 5, 10, 20, 22, 25, 28, 30, 35, 35 રૂપિયા 332, 34, 35, 36, 40, 42, 42 રૂપિયા ત્રણ વાર આરી ફલોજી.
સારું છે.
342.
352, 52 રૂપિયા 255, 60, 61, 72, 70, 72, 75, 275 બોલવું 76, 276, 78, 78, 79, 82, 83, 84, 85, 60, 286 બોલવું ભાઈ 85, 88, 88, 89, 91, 92, 93, 93 રૂપિયા
એ કેટલી છે ભાઈ? કેટલી? 88, 90.
293.
રૂપિયા 261 બોલવું ભાઈ કોઈને 65, 65, 70, 72, 272 બોલવું ભાઈ કોઈને 72, 75, 78, 80, 82, 85, 260, 85, 89, 90 રૂપિયા 90, 291, 92, 92 રૂપિયા
90.
292.
82, 85, 86, 89, 90, 92, 94, 94 રૂપિયા 95, 96, 97, 98, 300, 300, 300 રૂપિયા 1, 2, 3, 4, 4 રૂપિયા 305, 5 રૂપિયા 305 બોલવું ભાઈ 6, 6 રૂપિયા 306, 306 બોલવું ભાઈ કોઈને 306 ત્રણ વાર નવ.
સારું છે લા.
306.
311 રૂપિયા 11, 11 રૂપિયા 311, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 4, 35, 336, 37, 38, 38 રૂપિયા 339, 42, 44, 48, 48 રૂપિયા 348 ત્રણ વાર 85, 85 રૂપિયા 90, 95,
થેલી બે વકલ છે ભાઈ.
ક્યાં છે બે?
300, 300 રૂપિયા
એટલે આમ મિક્સ માં છે ને, બાકી કઈ નથી ને?
બેસીને આપ્યો સોરી
આ થેલી લઈ લે તો આ પેલી.
51 રૂપિયા 52, 55, 61 61 રૂપિયા 261 બોલવું 62 65 67 70 72 75 78 80 80 રૂપિયા 280 બોલવું ભાઈ કોઈને.
52. બોલો ભાઈ, માલ હારો છે.
ત્રણ વાર 1 2 72 75 78 80 82 85 89 90 290 બોલવું ભાઈ. 91 92 93 301 1 રૂપિયો 301 2 2 3 4 5 6 7 8 9 10 10 રૂપિયા 310 બોલવું ભાઈ 310.
300 કરી નાખો સાહેબ. વાહ મામા વાહ. 300 315.
310.
300 320 ગાડી પહોંચી ગઈ.
હાલો સાહેબ, 110 થેલી, 110 થેલી.
251 રૂપિયા
હા, તે જ કરી ભેગું જતું.
જોઈએ આવો. હા, 251 રૂપિયા
હાલો.
52.
51 55 60 70 75 રૂપિયા 275 80 85 90 92 75 9 302 2 3 303 બોલવું ભાઈ કોઈ લે.
એક મિનિટ ઉભા રહેજો સાહેબ.
4 5 6 7 8 8 રૂપિયા 308 9 10 11 12 13 15 16 18 18 રૂપિયા 318 19 20 21 22 20 રૂપિયા 3 વાર 1 2
એક મિનિટ ઉભા રહેજો, ચાલુ રાખ.
320.
36 40 45 50 50 રૂપિયા 250 50 250
250.
3 60 બોલવું ભાઈ કોઈને. 260 260 રૂપિયા 61 62 62 રૂપિયા 262 બોલવું ભાઈ કોઈને.
ટોપ માલ છે હાલો કાકીડી.
263 65 68 70 72 272 73 ચુમ્મો 75 178 80 81 85 86 રૂપિયા 286 3 વાર પ્યાજ. હાલો 286 85 રૂપિયા 286 બોલવું ભાઈ કોઈને.
286.
85 90 90 રૂપિયા 290 બોલવું ભાઈ કોઈને. 91 92 93 94 રૂપિયા 94 95 96 97 98 99 301 1 રૂપિયો 300.